ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ શ્રી પટેલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રની છેલ્લા ત્રીસ વર્ષની અવિરત તબીબી સેવાઓને સરકારશ્રીએ પણ ધ્યાનમાં લઈ અને આ વિસ્તારના દર્દીઓને જે રેફરલ સેવા માટે વન ઝીરો એટ અને ખીલ ફ્લાટની સેવાઓ તો ઉપલબ્ધ છે જ પણ આ એક વધુ સેવાનો આજે ઉમેરો થઈ રહ્યો છે કે જે દર્દી આ દવાખાનામાં આવે પ્રાઇમરી ટ્રીટમેન્ટ લે અને એને ફર્ધર ટ્રીટમેન્ટ માટે શહેરની મોટી હોસ્પિટલમાં લઈ જવાનું થાય ત્યારે એ પેશન્ટને વિનામૂલ્યે ઇએમટી ટેકનિશિયન સાથે અને અંદર ફૂલ્લી ઇક્વિપ આ વેન છે એ આજથી આ મોટાપોપડે સમૂહ આરોગ્ય કેન્દ્રમાં એની સેવાઓ ચાલુ થઈ રહી છે